ક્ષતિગ્રસ્ત સુભાષ બ્રિજને લઈને મોટા સમાચાર. ચાલુ મહિનાના અંતમાં અથવા તો જાન્યુઆરીએ શરૂ થઈ શકે છે બ્રિજ. બ્રિજના ચાર પૈકી બે પિલ્લરના સેમ્પલની કામગીરી પૂર્ણ. ત્રીજા નંબરના પિલ્લર પર સમારકામની કામગીરી શરૂ. લોખંડની પેનલ બાંધી ત્રીજા પિલ્લરમાં સમારકામ. મહાનગરપાલિકા તપાસ એજન્સીના રિપોર્ટની જોઈ રહી છે રાહ.
મામલે સતત બીજા દિવસે અલગ અલગ તપાસ એજન્સીઓની તપાસ છે તે નદીમાં બેસીને જોવા મળી રહી છે અને આજે બરોડાની એજન્સી સાથે એસવીએનઆઈટીના અધિકારીઓ છે તે પણ આ જે તપાસ છે તેમાં જોડાયેલા છે. બરોડાની એજન્સી તરફથી જે સેમ્પલ હતા તે લેવાની પ્રક્રિયા, ખાસ તો બ્રિજની નીચે આવેલો જે પિલર છે તેની સેમ્પલ લેવાની પ્રક્રિયા ગઈકાલે પણ શરૂ કરાઈ હતી અને આજે પણ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર હજી પણ લગભગ 15 દિવસ સુધી સુભાષ બ્રિજ ચાલુ થાય તે પ્રકારના કોઈ અણસાર જોવા મળતા નથી. કોર્પોરેશન તરફથી પણ આ જે દિશા છે તેમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવી શકે તેમ છે, પરંતુ હાલના તબક્કે આજે તપાસ અધિકારીઓ છે તે અત્યારે અહીંયા આગળ પહોંચ્યા છે અને તેમના તરફથી જે પિલર છે તેની નોંધ અત્યારે કરવામાં આવેલી છે. વાત પણ તેમની સાથે ચોક્કસથી કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે ગઈકાલે પણ આ પ્રક્રિયા ચાલુ હતી અને આજે પણ આ પ્રક્રિયા છે તે અહીંયા આગળ ચાલુ છે અને તેવા સંજોગોમાં અધિકારીઓ છે તે નદીમાંથી બહાર આવ્યા છે. વાત તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું. સર, કિસ तरह का इंस्पेक्शन अभी चल रहा है यहाँ पर और क्या क्या चीज़ें अपने नोट कर रहे हैं? હાજી, અન્ય જે અધિકારી છે, જે મુખ્ય અધિકારી છે, તેમને નદીની અંદર અને ખાસ તો જે પિલરનો હિસ્સો છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા. સર, એક દો મિનિટ બાત हो पाएगी સર?
नहीं, मैं ये नहीं भाई, अधिकारी नहीं हूँ मैं।
અભી इंस्पेक्शन
टाटा प्रोजेक्ट से टाटा प्रोजेक्ट्स।
ઓકે, ટાટા પ્રોજેક્ટના જે અધિકારીઓ છે તે અહીંયા આગળ આવ્યા છે. નદીની બહાર તેઓ આવ્યા છે અને આજે બ્રિજનો પિલરનો હિસ્સો છે ત્યાં આગળ તેમણે ઇન્સ્પેક્શન કર્યું છે. સત્તાવાર કશું કહેવા માટે તૈયાર નથી, પરંતુ કોર્પોરેશનના આધારભૂત સૂત્રો પાસેથી જે માહિતી મળી છે તે અનુસાર સુભાષ બ્રિજ છે હજી તે લાંબા સમય સુધી ખુલ્લો ન મુકાય તે પ્રકારની શક્યતાઓ ચોક્કસથી જોવા મળી રહી છે. જે પણ સ્પાન છે જે ક્ષતિગ્રસ્ત થયો હતો ત્યાં આગળ અત્યારે પાલક બાંધવામાં આવેલી છે અને તે બ્રિજની નીચેનો જે હિસ્સો છે પિલરનો ત્યાં આગળ આ રિપેરિંગ કામ શરૂ કરવામાં આવે તે પ્રકારની પણ શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. જે બરોડાની એજન્સી છે તેના તરફથી એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને તેને કોર્પોરેશનને સોંપવામાં આવશે, જે બાદ ત્રણ અલગ અલગ એજન્સીઓ છે તે આ રિપોર્ટનો અભ્યાસ કરશે, અભિપ્રાય આપશે અને તે બાદ અમદાવાદ મહાનગરપાલિકા છે તે નિર્ણય કરશે કે આખરે સુભાષ બ્રિજ છે તેનું સમારકામ કેવી રીતના કરવું અને તેની સાથે આ જે બ્રિજ છે તેને કઈ રીતના બંધ રાખી અને તેનું રિપેરિંગ કરી અને તે બાદ તેને ફરી ચાલુ કરવો. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.